नमस्कार हूँ छू केतल आप जो रहा छो सीबी 24 नेशनल स्टार्टअप डे 2025 ने गांधीनगर खाते थी उजवनी करवामा आवी छे नमस्कार आज स्टूडेंट स्टार्टअप एंड इनोवेशन पॉलिसी एसएसआईपी टू अंतर्गत नेशनल स्टार्टअप डे से सम्मानित देश प्रधानमंत्री नरेंद्र भाई मोदी साहब भी आज स्टूडेंट स्टार्टअप पॉलिसी की 2017 में करी थी અને ગુજરાતમાં આપણા સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ પોલિસી હતી પણ બે હજાર બાવીસમાં જ્યારે એનો વ્યાપ વધારીને આપણે ઓલાર વિદ્યાર્થી માટે એને ઓપન કરી અને એનો સુધારો કરીને આપણા ધોરણ છથી બાર આર્ટ્સ કોમર્સ સાયન્સ તમામ વિદ્યાર્થીઓ માટે આ પોલિસી ઓપન કરીને આજે એનો વ્યાપ વધારી રહ્યા છે સોળમી જાન્યુઆરી બે હજાર બાવીસના દિવસે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ડેની ઉજવણીની શરૂઆત કરીના ભાગરૂપે આજે આપણા શિક્ષણ વિભાગ દ્વારા માન્ય શ્રીના માર્ગ હેઠળ આપણે જે બજેટમાં જોગવાઈ કરી હતી ચાલીસ કરોડ જેટલી આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી માટે એમાં આપણા વિદ્યાર્થીઓ જે નવું ઇનોવેશન કરે છે નવું સંશોધન કરે છે નવા આઈડિયા પ્રસ્તુત કરે છે એવા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગે આપણા તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ અને સ્ટેટ લેવલે આપણી કમિટી બનાવી બનાવી બીએમયુ કરીને બીએમયુની રચના કરીને કાઉન્સિલની રચના કરી અને એની શરૂઆત કરી છે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આપણા વિદ્યાર્થીઓ આજે જોડાયા અને સવિશેષ આપણે એકસો દસ વિદ્યાર્થીઓનું જેમને જે નવું ઇનોવેશન કર્યું છે નવું આઈડિયા પ્રસ્તુત કર્યો છે એમનું રજીસ્ટ્રેશન કરીને એકસો દસ જેટલા વિદ્યાર્થીઓને આજે આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ડેના દિવસે એમને એક આર્થિક સહાયને અને એક પ્રોત્સાહન આપવા માટે એમની ઉડાનની વેગ મળે એના માટે વીસ હજાર જેટલી રકમ આપણા શિક્ષણ વિભાગ દ્વારા એમના ખાતામાં ડિબિટી કરવામાં આવી છે અને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓનું શિક્ષણ હજી બાકી છે અને આના માધ્યમથી આપણા વિદ્યાર્થીઓમાં જે નવું કે કરવાની જે ક્ષમતા છે જે કલા છે એ બહાર આવશે અને એમાં મારા શિક્ષક મિત્રો જે એમને માર્ગદર્શિક બન્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું એમને પણ બિરદાવું છું એમનો પણ આદર વ્યક્ત કરું છું ને આપણા વિદ્યાર્થીઓ જે આ જે સ્ટાર્ટઅપમાં આગળ વધવાના છે મોદી સાહેબનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને શિક્ષિત બને એ વિકસિત ભારતમાં આ જે આજનો જે યુવા છે આ સ્ટાર્ટઅપના માધ્યમથી ધીરે ધીરે કરતાં એ આઈકોન બને અને આવનારા વિકસિત ભારતમાં એ સહયોગી બને આજના યુવાનો જે નોકરી વાંચવું નહીં પણ નોકરી દાતા બને ઉદ્યોગ સાહસિક બને એ આ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનો એક સંદેશ છે એ તમામ વિદ્યાર્થીઓ અપનાવીને આગળ વધે એવી મારી શુભકામનાઓ અને રાજ્ય સરકાર અને આપણા કેન્દ્ર સરકાર સન્માનિત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ એ યુવાનોને પોતાના પોતાના બને છે અને યુવાનો આ દેશની જે દેશના ઉત્થાન માટે દેશની પ્રગતિ માટે વિકસિત ભારત માટે દેશના યુવાનો એ કંઈક કરશે એવી એમની જે સંકલ્પના છે એ યુવાનો સિદ્ધ કરશે સાર્થક સાર્થક કરશે તો પણ ગુજરાતના તમામ યુવાનો આ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીમાં જો જોડાયા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું અને ટેકનોલોજીના માધ્યમથી જિલ્લાઓના જે વિદ્યાર્થીઓ જોડાયા છે શિક્ષક મિત્રો જોડાયા છે એમને પણ શુભેચ્છા પાઠવું